કાંકરેજ તાલુકાના કંબોઇ પાસે વહેલી સવારે વગર રોયલ્ટીએ રેતી ભરી જતા પાંચ ડમ્ફર ઝડપાયા. ખાણ ખનીજ વિભાગ દ્વારા દોઢ કરોડ ઉપરનો મુદ્દામાલ સીઝ કર્યો. આજરોજ પાલનપુર ખાણ ખનીજ અધિકારી ગુરુપ્રીતસિંઘના માર્ગદર્શન અને સૂચના મુજબ ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ royalty inspector Hitendra Suthar, mines supervisor Bhagirath Gohil તથા ચેરિત જૈન જેઓ કંબોઈ દુદાસણ તરફ રેતી ચોરી અટકાવવા માટે રાત્રેથી ચેકિંગમાં હતા, ત્યારે દુદાસણ બનાસ નદીમાંથી પાંચ ડમ્ફરો વગર રોયલ્ટીએ ઓવરલોડ રેતી ભરીને આવતા હતા, જેમને ઊભા રાખવી રોયલ્ટી માંગતા ડ્રાઈવરોએ રોયલ્ટી ના હોવાનું જણાવતા ખાણ ખનીજના કર્મચારીઓએ પાંચ ડમ્ફરને સીઝ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. જેમાં રેતીની ચોરી કરી રેતી લઈ જતા ડમ્ફરો નંગ એક જી જે ચોવીસ એક્સ સાત હજાર સોળ, બે જી જે ચોવીસ એક્સ નવ ચાર બે બે, ત્રણ જી જે ચોવીસ એક્સ સાત એક નવ ત્રણ, ચાર એએસ શૂન્ય બે એસસી છ હજાર પાંચસો ચુમ્મોતેર, પાંચ જી જે શૂન્ય આઠ.
એયુ સાત પાંચ ચાર પાંચ. આ પાંચ ડમ્પરોને ઊભા રાખી રોયલ્ટી ચેક કરતા કોઈ પણ જાતની રોયલ્ટી પાસ ના હોવાથી સ્પષ્ટ થયું હતું કે બનાસ નદીમાંથી રેતીની ચોરી કરી લઈ જઈ રહ્યા હતા, જેથી ખાણ ખનીજ ટીમ દ્વારા તમામ પાંચ ડમ્પરો સીઝ કરી કંબોઈ ખાતે આવેલ નકળંગ પ્લાન્ટે મૂકવામાં આવ્યા હતા અને આગળની દંડકીય કાર્યવાહી પાલનપુર ખાણ ખનીજ અધિકારી દ્વારા કરવામાં આવશે. જાણવા મળતી માહિતી મુજબ દુદાસણ બનાસ નદી વિસ્તારમાં મોટા પ્રમાણમાં બિનઅધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે, તેની ઓચિંતી તપાસ કરવામાં આવે તો રેતી ખનનનું મોટું કૌભાંડ ઝડપાય, કારણ કે જેમને લીઝના કોડ ચાલુ છે તે લીઝોમાં રેતી નથી અને આવા લોકો માત્ર કોડ ક્યુએલ નંબર ચાલુ રાખી બીજી અન્ય જગ્યાએ રેતી ખનન કરી રહ્યા છે, જેમાં સરકારી પડતર તેમજ ખેડૂતોની ખેતીની જમીનોમાં જે તે સમયે નદીમાં વધુ પાણી આવી ધોવાણ થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતને નજીવી રકમ આપી રેતી ઉલેચી લેતા હોય છે, જેની તપાસ થવી જોઈએ, જેની ખાણ ખનીજ વિભાગના બાહોશ અધિકારી ગુરુપ્રીતસિંહ દ્વારા તપાસ કરવી જરૂરી.